બેક. ગુજરાત સુરક્ષિત હાથોમાં છે, ગુંડાઓથી ડરવાની જરૂર નથી, આવું કહેનારા આજે આ ખાસ અહેવાલ જોઈ લેજો, કારણ કે આ ગાંધીના ગુજરાતમાં બુટલેગર અને પોલીસની ભાઈબંધી છે, તેમાં આમ જનતા સુરક્ષિત કેવી રીતે છે? આજે તેનો જવાબ વીટીવી ન્યૂઝના માધ્યમથી ગુજરાતના દરેક લોકો ઈચ્છી રહ્યા છે. આવો આજે અમે આપને બુટલેગર અને પોલીસની ભાઈબંધીનો વિડીયો બતાવીએ, જેને જોયા પછી કાયદો વ્યવસ્થા પરથી તમારો વિશ્વાસ કદાચ ઉઠી જશે.
હા, ઉતારે વિડીયો. હા, તો ઉતાર જ છે. આ કાળુબા મોઢેરા પોલીસ સ્ટેશન સામે દારૂ પીને ઉભા, તો એ કશું તો કાર્યવાહી નહીં થતી, બરાબર? આ પુલ ભાઈ બુટલેગર જ છે, ઇંગ્લિશ નો વેપારી. આ મોઢેરા પોલીસ સ્ટેશન એની સામે જ છે.
નામ છે કલુભા, દારૂના નશામાં ટલ્લી છે અને મોઢેરાનો બુટલેગર છે. પોલીસ સ્ટેશનના દરવાજે ઉભા રહીને લોકોને ધમકાવે છે, પરંતુ અહીં એક પણ પોલીસ કર્મી નથી દેખાઈ રહ્યો અને ન કોઈ તેને રોકનાર છે. આ તો પોલીસ અને બુટલેગરની ભાઈબંધીનું ટ્રેલર છે. પોલીસના દ્વારે પહોંચે એટલે બુટલેગરને પણ પાવર આવી જાય. વાત અહીં બેચરાજીના સુદથલા ગામની છે. પોલીસની છત્રછાયામાં મગુના અને સુણસર ગામના બુટલેગરો સદુથલા ગામમાં બેફામ દારૂ વેચે છે. દારૂના દૂષણમાં અનેક પરિવારો બરબાદ પણ થઈ ગયા, જેથી લોકોએ આ બુટલેગરોને રોકવા માટે વારંવાર મોઢેરા પોલીસને રજૂઆત કરી, પરંતુ લોકો બિચારા શું જાણે કે હપ્તાખોર પોલીસ ખિસ્સા ભરીને બેઠી છે, જેથી બુટલેગરનો વાળ પણ વાંકો નહીં થાય. અંતે કંટાળીને લોકો બેનરો સાથે કલેક્ટર ઓફિસ પહોંચ્યા અને કલેક્ટરને આવેદન આપી દારૂના દૂષણમાંથી પોતાના ગામને મુક્તિ અપાવવા રજૂઆત કરી. લોકો હપ્તાખોર પોલીસથી કેટલી હદે પરેશાન થઈ ગયા છે તમે ખુદ સાંભળો.
કેમ અહીંયા આવવું પડ્યું છે તમારે?
દારૂનો વિરોધ કરવા માટે. દારૂનું વેચાણ થાય છે અને દારૂના વેચાણમાં જે પોલીસ સહયોગ કરે છે એનો વિરોધ ખુલ્લે ખુલ્લો કરવા.
કયા ગામનો છે, શું છે?
બેચરાજી તાલુકાનો સદુથલા ગામનો પ્રશ્ન.
હમ એટલે ગામમાં દારૂ કઈ રીતે વેચાય છે અને શું છે?
દારૂ ખુલ્લેઆમ જ વેચાય છે, દેશી તથા વિદેશી, બરોબર.
હમ હમ
એના કારણે ગામમાં વધારે તો નહીં પણ ઘણી નાના નાની ઉંમરની પાંત્રીસ પાંત્રીસ વર્ષ સુધીની ઉંમર સુધીની કેટલી કોઈની દીકરીઓ વિધવા બની છે.
પોલીસ સ્ટેશન દ્વારા શું કહેવામાં આવ્યું?
પોલીસ સ્ટેશન દ્વારા તો આશ્વાસન જ ફક્ત અને દેખાવ પૂરતું કામ, બાકી બુટલેગરો પોલીસ સ્ટેશનમાં આવીને પણ દાદાગીરી કરી ગયા એવા વિડીયો અમારી જોડે છે.
બુટલેગરો પોલીસનો ડર જ નહીં અને જાણે મામા ભાણે મામા ભાણે થતા હોય ને એવો સંબંધ દેખાણો અમને તો.
સદુથલા ગામની સ્થિતિ એવી છે કે બુટલેગરોના પાપે યુવાનો દારૂના રવાડે ચડ્યા છે અને નાની ઉંમરમાં જ મહિલાઓ વિધવા થઈ રહી છે. અમે એક વિધવા બહેનની વેદના પણ જાણવાનો પ્રયાસ કર્યો.
અહીંયા કેમ આવવું પડ્યું છે?
અહીંયા આવવું પડે, દારૂના ત્રાસમાં આવવું પડે.
હમ.
પોત્રીસ છત્રીસ વર્ષના અમારા ઘરવાળા એક્સપાયર થઈ ગયા, તો અમારા ગામમાં દારૂવાળીઓ દારૂ બંધ કરતી નથી, છતાંય મોઢેરાની પોલીસ હપ્તા લે છે.
હમ.
હપ્તા લઈને અમારા ગામમાં આવે ને ગાડીઓ લઈ લે તો ગાડીઓમાંથી નીચે ઉતરતી નહીં. લોકો હોનો કરે એટલે ગાડીઓ મારી મેલી છે. તો અમારે આ દુઃખી આવવું પડે. અમારા નાના નાના છોકરા મેં દાંતેડાના હાથે મોટા કર્યા છે, તો અમારે હવે કેટલું દુઃખ પડ્યું તો અમે આટલે આવીએ છીએ. અમારે હવે અમે અમારા ઘરવાળા ગુમાવી બેઠા, અમારે ચેડે પ્રજાનું વિચારવાનું છે. ચેડે દસ દસ વર્ષના છોકરાઓ દારૂ પીતે શીખ્યા છે, તો અમારે પ્રજાને અમારા પિયરિયા કોઈ અમારા ગામમાં સોડી આલવા માંગતા નથી. અત્યારે તરી પાંત્રીસ વર્ષના છોકરા થયા તો ગામમાં સોડી આલવા કોઈ માંગતા નથી.
રણજીતસિંહ ઝાલા બે વર્ષથી દેશી દારૂ વેચે છે. કળુભા ઝાલા વીસ વર્ષથી દેશી દારૂ વેચે છે, જ્યારે કાળુભા ઝાલા બે વર્ષથી વિદેશી દારૂ વેચે છે. બોલો, સદુથલા ગામના લોકોએ બુટલેગરોના નામ અને કેટલા વર્ષથી ધંધા કરે છે તે પણ જણાવી દીધું છે, પરંતુ પોલીસના પેટનું પાણી પણ નથી હલી રહ્યું. ત્યારે સવાલ એ થાય છે કે મોઢેરા પોલીસ કેમ બુટલેગરો સામે કાર્યવાહી નથી કરતી? શું મોઢેરા પોલીસ અને બુટલેગરો વચ્ચે ભાઈબંધી છે? શું મોઢેરાના પીએસઆઈ એસ આર મોદી બુટલેગરો પાસેથી હપ્તા લે છે? વારંવાર રજૂઆત છતાં કેમ પોલીસે સદુથલામાં દારૂ બંધ ન કરાવ્યો? પોલીસ સ્ટેશનમાં ઉભા રહીને બુટલેગર લોકોને કેવી રીતે ધમકાવી ગયો? સીધી જ વાત છે, અહીં પોલીસ હપ્તા મળતા હોવાથી મૌન છે અને આવા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓના ભ્રષ્ટાચારમાં જ યુવાધન નશામાં ધૂત થઈ નાની ઉંમરમાં મોતને ભેટે છે. હવે સરકાર ક્યારે જાગે છે તે જોવું રહ્યું. Sudhir Nai, V T V news, Mehsana.